માંડવીમાં પાણી સમસ્યાના નિરાકરણ માટે આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા ટેન્કર વિતરણ. માંડવી તાલુકામાં હાલ પૂરતા પાણીની સમસ્યા અંગે સ્થાનિક લોકોની આવશ્યકતાઓને ધ્યાનમાં રાખીને ટુડે પંદરમું નાણાં પંચ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ હેઠળ એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. આ સંદર્ભે સમૂહ કલ્યાણ હેતુથી પાણી ટેન્કર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભારત સરકારના આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિની ઉપસ્થિતિમાં ટેન્કર વિતરણ કરવામાં આવ્યા. આ ટેન્કરોનો ઉપયોગ ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની તાત્કાલિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે સુનિશ્ચિત કરવામાં આવશે. મંત્રીશ્રીએ તેમના સંબોધનમાં જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના સૂત્ર સબકા સાથ સબકા વિકાસ અંતર્ગત સરકાર દરેક વર્ગના લોકો માટે સુવિધા ઊભી કરવા માટે પ્રતિબદ્ધ છે. પાણી જેવા મૂળભૂત હક માટે સરકાર સતત કાર્યરત છે અને આવનારા સમયમાં વધુ અસરકારક પગલાં લેવામાં આવશે. અંતે આ કાર્યક્રમ સ્થાનિક વાસી વસીવાટીઓમાં હકારાત્મક પ્રતિસાદ પેદા કરી રહ્યો છે અને લોકોને આશા આપી છે કે તેમના પ્રશ્નોનું નિરાકરણ સ્થાયી રીતે કરવામાં આવશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.